નમસ્કાર મિત્રો, HelloEducation પર આપનું સ્વાગત છે. CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે ધોરણ 5માં વિદ્યાર્થી ભણતા હોય એમના માટે, અને મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે. આનું ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો કેવી રીતે ભરી શકાય છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ફક્ત બે સ્ટેપની અંદર તમે આ બંનેના ફોર્મ ભરી શકો છો. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ssagujarat.org આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ, જેના પર આપણે હાજરી પૂરતા હતા, એ વેબ પોર્ટલ છે એ ઓપન કરવાનું છે. અહીં તમારી શાળાનો ડાયસ કોડ નાખી દો, અહીં પાસવર્ડ નાખી દો, કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે અહીં એક મહત્ત્વની વાત એ યાદ રાખવાની છે કે જો વિદ્યાર્થી ખાનગી એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાંથી અભ્યાસ કરતો હોય તો એને sebexam.orgની ઓફિશિયલ વેબસાઇટ પરથી ફોર્મ ભરવાનું છે. સરકારી અને જે ગ્રાન્ટેડ સ્કૂલો છે એમને તો સ્કૂલ એટેન્ડન્સ ગુજરાતની વેબસાઇટ પરથી ફોર્મ ભરવાનું છે. હવે જ્યારે તમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું ફોર્મ ભરો છો તો એના પર અહીં ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે આ પ્રમાણે વેબસાઇટ ઓપન થઈ જશે. હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર ફોર્મ ભરવા માટે અહીં જે પણ વિદ્યાર્થીના ફોર્મ ભરવા છે એને અહીં સિલેક્ટ જ રહેવા દેવાના છે. અહીં તમામ વિદ્યાર્થીના ફોર્મ ભરવા હોય તો તમામને સિલેક્ટ રાખવાના છે. ત્યાર પછી ફક્ત અહીં જ્ઞાતિ સિલેક્ટ કરવાની છે. જનરલ જેની જગ્યાએ તમારે જે પણ જ્ઞાતિ આવતી હોય એ પસંદ કરી લો. ત્યાર પછી અહીં યસ નો પસંદ કરી દેવાનું છે કે વિદ્યાર્થી સરકારી શાળામાં અભ્યાસ કરેલ છે કે કેમ ધોરણ 1થી 5નો, તો અહીં યસ નો પસંદ કરવાનું છે. ત્યાર પછી ગુજરાત પરીક્ષાનું માધ્યમ તો ઓલરેડી આવી જશે. વાલીનો મોબાઈલ નંબર છે એ ફરજિયાત નથી. ફક્ત આ ત્રણ વિગતો આપણે એડ કરવાની છે. 15-20 મિનિટ તમે વેઇટ કરો છો તો પણ વેબસાઇટમાં એરર આવતી નથી, તો આ પણ ખાસ સમજી લેવાનું છે. તો જે પણ વિદ્યાર્થીને સિલેક્ટ કરવા હોય એટલાને સિલેક્ટ રાખવાના છે, એટલાની માહિતી ફિલ કરવાની છે. મોબાઈલ નંબર ફરજિયાત નથી. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરવાનું છે. આટલી વિગતો ભરી અહીં છેક નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ચેકબોક્સ ખરું કરવાનું આવશે. મેં વિદ્યાર્થીના ફોર્મ ભરી દીધા છે એટલે મારે ચેકબોક્સ બતાવતું નથી અને પછી સબમિટ આલી દેવાનું છે. સબમિટ આપશો એટલે ડેટા સેવડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ત્યાર પછી આ પ્રમાણે પેજ ઓપન થઈ જશે. જે પણ વિદ્યાર્થીનું તમે ફોર્મ ડાઉનલોડ કરવા માગો છો તો એ વિદ્યાર્થીનું લાસ્ટમાં વ્યૂ અને પ્રિન્ટનો ઓપ્શન આવે છે, એના પર ક્લિક કરી અને તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. સેમ એઝ it is એ પ્રમાણે જ છે કે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષાનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, સેમ મેં પ્રોસેસ કીધી એ પ્રમાણે જ ફોર્મ છે. ફક્ત અહીં ચેન્જીસ એ છે કે ધોરણ જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે ધોરણ 1થી 8નો અભ્યાસ આરટીઈના વિદ્યાર્થી તરીકે કરેલ છે કે કેમ, આ પણ આપણે ચેકબોક્સ છે એ યસ નો કરવાનું રહેશે. અહીં ફરક એ છે, તમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર ચેક કરશો તો અહીં ધોરણ 1થી 5નો સરકારી શાળામાં અભ્યાસ કરેલ છે કે કેમ એ માગ્યું છે, જ્યારે જ્ઞાન સાધના સ્કોલરશીપની અંદર ધોરણ 1થી 8નો અભ્યાસ છે એ આરટીઈ મુજબ એડમિશન લઈને કરેલ છે કે કેમ, તો એ યસ નો આપણે શાંતિથી વાંચી અને કરીશું. અહીં સેમ પ્રોસેસ છે, જે પણ વિદ્યાર્થીને સિલેક્ટ કરવા હોય એને કરવાના છે. ત્યાર પછી જનરલ જ્ઞાતિ તમારે જે પણ આવતી હોય પસંદ કરવાની છે. સ્વનિર્ભર શાળાની અંદર આરટીઈ અંતર્ગત અભ્યાસ કરેલ હોય તો યસ નો પસંદ કરવાનું છે. મોબાઈલ નંબર ફરજિયાત નથી. આને પણ લાસ્ટમાં સબમિટ આપી દેશો, ડેટા સેવડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ત્યાર પછી વ્યૂ એન્ડ પ્રિન્ટ પર ક્લિક આપીને તમે એપ્લિકેશન ફોર્મ છે એ ડાઉનલોડ કરી શકશો. વાત રહી સ્વનિર્ભર શાળાઓ માટે, તો અહીં ક્લિક આપવાનું છે, ત્યાંથી તમે વિદ્યાર્થીનો ડાયસ કોડ નાખી અને ફોર્મ ફિલઅપ કરી શકશો. રક્ષાશક્તિ સ્કૂલના ઠરાવ હોય, જ્ઞાનશક્તિ કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજનાના ઠરાવ હોય, મોડેલ સ્કૂલના ઠરાવ છે, સીઈટીનું જાહેરનામું છે, આ બધી વિગતો તમે sebexam.orgની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશો. ફોર્મ ભરતી વખતે કોઈપણ પ્રશ્ન આવે, કોઈપણ ક્વેરી આવે તો તમે વિડીયોના કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.